Dantiwada ડેમની કેનાલમાંથી સિંચાઈ દ્વારા ખેડૂતોને પિયત માટે અપાતા પાણીનો કમાન્ડ એરિયા વધારવાની માંગ કરાઈ. dantiwada dam દ્વારા નહેરો મારફતે દાંતીવાડાથી ગઢ થઈને પાટણ સુધી ખેડૂતોને સિંચાઈના પિયત માટે પાણી પહોંચાડવામાં આવે છે. જ્યાં વર્ષોથી ગઢ સુધી આવતી કેનાલો જીર્ણ થઈ જતા પાલનપુરની ગઢ બ્રાન્ચ canal માટે પાલનપુર વિધાનસભા વિસ્તારના બે કોમો પૈકી ગઢની બ્રાન્ચ canal માટે રાજ્ય સરકાર દ્વારા પાંચ પોઈન્ટ ચુમ્માલીસ કરોડના ખર્ચે નવીન બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. જોકે ગઢ વિસ્તારમાં આવતી બ્રાન્ચ કેનાલનો પિયત કમાન્ડ એરિયા વધારવા માટે ગઢ પંથકના ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે.
ગોવિંદ ભુડકા, એક ખેડૂત છું, ગઢનો નાગરિક છું અને ખેડૂતના નાતે મારે એક સરકારને ચેતવણી ગણો, ચેતવણી જે ગણો એ કે તાજેતરમાં ગુજરાત સરકારે એક સારું કામ કર્યું છે. ગુજરાતના ખેડૂતો માટે પાંચ કરોડને ચુમ્માળીસ લાખ રૂપિયા દાંતીવાડાથી ગઢ પાટણ જતી નહેરોને રિપેરિંગ માટે ફાળવ્યા છે. આ રિપેરિંગ માટે ફાળવેલા રૂપિયા જો ખરેખર સરકાર સાચા અર્થમાં વાપરે તો આ નહેરો વીસ વર્ષ સુધી હું માનું છું કે કોઈ ગાબડું ન પડે, કોઈ તિરાડ ન પડે કે કોઈ સારું કામ થાય. પણ આ ગુજરાત સરકારમાં કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય, પદાધિકારી હોય કે સરકારને પણ ખબર છે કે એના મળતિયાઓ દ્વારા આ કા પૂરા કામ થતા નથી. અને આ કામ ન થવાનું કારણ માત્ર કે સરકારને પણ ખબર છે કે પાંચ કરોડ ચુમ્માલીસ લાખમાંથી બે કરોડનું કામ થાય ને તો ખેડૂતોનું અહોભાગ્ય. પણ આ બે કરોડ ચુમ્માલીસ લાખ રૂપિયા, ત્રણ કરોડ ચુમ્માલીસ લાખ રૂપિયા ક્યાં જાય છે, કયા રસ્તે જાય છે એને શોધે. અને સરકાર આ મારી બનાસકાંઠાની ધરતી ઉપર જ્યારે ડેમની વાત છે, ડેમ મારે આ ધરતી ઉપર બનાવ્યો છે અને ખેડૂતો બનાસકાંઠાના ખેડૂતોને જો વધારે વધારે પાણી મળે, વધારે વધારે હેક્ટર જમીનમાં વાવેતર કરાવે તો પણ એ સારી બાબત છે. અને પાટણ જિલ્લાને થોડું પાણી આપે તો આપે, વધારાનું આપણી ના નથી, એ એને પણ આપે. પણ અમારા બનાસકાંઠાની ધરતી ઉપર જો ડેમ હોય અને ડેમનું પાણી અમને વધારે ન મળે તો એ અન્યાય છે. એ અન્યાય માટે અન્યાય માટે અમે કદાચ લડવું પડશે તો લડી લઈશું. અને મારી વિનંતી છે કે આજે કોન્ટ્રાક્ટરો કામ કરી છે એમને પણ સરકાર એમનું ધ્યાન દોરે અને એના ઉપર દેખરેખ રાખે અને સારું કામ થાય, સારી પદ્ધતિનું કામ થાય અને ખેડૂતોને આનંદ થાય એવી વાત સરકાર સુધી પહોંચાડવા આ મારો સંદેશ છે. અસ્તુ.
વર્ષો પહેલા બનેલ કેનાલોનું સ્ટ્રક્ચર પાછલા કેટલાય વર્ષોથી અત્યંત જીર્ણ બની ગઈ હતી. અમુક જગ્યાએ અત્યંત જીર્ણ બનેલ કેનાલની સફાઈ કરવા ઉપરાંત સિંચાઈ માટે સતત પાણી આપવામાં આવતા અંદરના સ્ટ્રક્ચરોમાં તિરાડો પડવા અને ભંગાણ સહિતની ફરિયાદો ઉઠી હતી. ગત વર્ષે ગઢ કેનાલમાં પડેલ ગાબડું પડવાથી canal તૂટી ગઈ હતી અને લાખો લીટર પાણીનો વેડફાટ પણ થયો હતો. canal રિપેરિંગ કરનાર એજન્સીએ નબળું કામ કર્યું હોવાથી વારંવાર ગાબડા પડવાથી ખેડૂતોએ પિયત કરેલ વાવેતરને પૂરતું પાણી પણ મળ્યું ન હતું અને સિંચાઈ વિભાગ દ્વારા એજન્સીનું બિલ પણ રોકી દેવામાં આવ્યું હતું. ખેડૂતો દ્વારા નબળી કામગીરીને લઈને વિરોધ કરવામાં આવતા અધિકારીઓ ઉપર તપાસ પણ ઊભી કરાઈ હતી.
મારું નામ અમૃતભાઈ બોભણિયા સલ્લા.
પાંચ કરોડ ને ચુમ્માલીસ લાખ રૂપિયા જે મંજૂર કર્યા છે સરકારે, એ સારું કામ કર્યું છે. પણ હૈદરપુરા ઉજી કેનાલનું નવ નવ હજાર હેક્ટર જેટલું પિયત થાય છે, બરાબર? ઠેઠ હૈદરપુરા ઉજીનું કામકાજ રિપેરિંગ કરવાનું છે. પણ અગાઉ નાળા જ્યારે બનાવ્યા હતા ને ત્યારે ભ્રષ્ટાચાર એટલો થયો હતો કે ગઢ વિસ્તારના નાળા રોજ લીકેજ, રોજ લીકેજ. આટલા રૂપિયા છે, કોમ સારું થાય તો વાંધો નથી, પણ રોજ સવારે સવારે તૂટી જાય લેર્યો અને આટલા પૈસા લોકો ખાય છે. અને કોન્ટ્રાક્ટરો શું છે, ભાજપના મળતી આવ કોન્ટ્રાક્ટરો છે, એટલે એને તો પૈસા મળે, ઉપર વળી સાહેબોને મળે, એટલે કોમ સારું થતું નથી. એનો અમને કોઈ વાંધો નહીં, પણ અમારે કોમ સારું થવું જોઈએ, ખેડૂતોને ફાયદો થવો જોઈએ. અને આગળ પણ બધું પાણી બધું પાટણ જાય છે, આ ડેમ બનાસકાંઠાનો, અને વધારે વધારે પિયત પાટણમાં થાય. તો અમારું તો એટલું કહેવાનું છે કે જે બનાસકાંઠાના ગામડા રહી ગયા છે એ લોકોને વધારે પાણી આપીને વધારે ફાયદો થાય એવી અમારી માગણી છે ખેડૂતોની. પાટણ ફાયદો લઈ જાય, બનાસકાંઠામાં ડેમ બીજા ખાઈ, એ તો ના ચાલે ને યાર. એટલે હું તો એટલું કહું છું, ભલે આટલા પૈસા પાસ ત્યાં સરકાર સરકાર સારું કોમ કરાવે ફાયર. પછી ભાજપવાળા એમ કહે કે ચમરબંધીની છોડશે નહીં, પણ ચિયા ચમરબંધીવાળા? તમે તમે ચમરબંધી છો, તમે તમે વાતો કરો છો, તમે તમે ભ્રષ્ટાચાર કરાવો છો. ભ્રષ્ટાચાર ના થતો હોય એવું કોઈ કારણ છે? લહેરો કે ઉંદરડા મોય પડીને ઉંદરડાના પોલથી લહેરો તૂટી જાય, આવું સરકાર માર્ગદર્શન આલે છે. એટલે ઉંદરડા નહીં તૂટતા, મોટા ઉંદરડા ખાઈ જાય છે, એના લીધે આ બધી તૂટી જાય છે. એટલે મારું કહેવાનું એટલું છે કે ભાઈ, બે હાથ જોડીને વિનંતી સરકારની કે સારું કામ કરાવજો અને ખેડૂતોને વધારે ફાયદો થાય એવું કામ કરજો.